ભાવનગર જિલ્લાના ઘોઘા કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલ આત્મહત્યા મામલે પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે. મૃતકના વકીલ જયદેવસિંહ ગોહિલે આક્ષેપ કર્યો છે કે પીએસઆઈ બીકે ગોસ્વામીને પકડવામાં ઢીલાશ અપનાવવામાં આવી રહી છે. વકીલના જણાવ્યા મુજબ એફઆઈઆર થવા પહેલા જ પીએસઆઈને જાણ કરી દેવાતા ગોસ્વામી ફરાર થઈ ગયો છે. ફોન રેકોર્ડિંગ અને કોલ ડિટેલ તપાસવામાં આવે તો પીએસઆઈ ક્યાં છે તેની માહિતી મળી શકે છે. તેમણે આક્ષેપ કર્યો છે કે બે સ્ટાર ધરાવતા અધિકારી હોવાના કારણે તેમની સામે કોઈ તપાસ કરવામાં આવી નથી. મૃતકની બહેન સોનલબા જાડેજાએ પણ પીએસઆઈ ગોસ્વામીની વહેલી તકે ધરપકડ થાય તેવી લાગણી વ્યક્ત કરી છે.
છેલ્લા ઘણા સમયથી ભાવનગરના ઘોઘા તાલુકાના પીએસઆઈ એમ જેની વિરુદ્ધ ત્રણસો છ જેવા ગંભીર ગુનાના ઉપર આક્ષેપો થયા છે અને એની ઉપરની એફઆઈઆર પણ કરવામાં આવી છે. જેટલા સમયથી એમની કોઈ ધરપકડ કરવામાં નથી આવી, એમની મૂકવામાં આવ્યા છે, આગોતરા જામીન મૂકવામાં આવ્યા છે. એમાં જે તપાસ કરનાર અધિકારીનું સોગંદનામું આવ્યું છે એ સોગંદનામામાં પણ હળવાશથી લેવામાં આવ્યું હોય એ રીતનું મૂકવામાં આવ્યું છે. જ્યારે અમે કોર્ટ પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે અત્યાર સુધીમાં અમે કોઈ દિવસ એવી કોઈ હળવાશવાળું સોગંદનામું જોયેલું નથી. ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ એટલે કે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, આઈજી સાહેબ, આ તમામે તમામ અધિકારીઓની ક્યાંક ને ક્યાંક છત્રછાયા નીચે પીએસઆઈ ભાગતા ફરતા હોય એવું લાગી રહ્યું છે. એનું કારણ એક જ છે કે જ્યારે એફઆઈઆર થઈ ગઈ એ પહેલા જ એક્ઝેક્ટ ટાઈમે કેમ ભાઈ પીએસઆઈ નીકળી ગયા, કાં તો એને કહેવામાં આવ્યું કે તમારી ઉપર એફઆઈઆર થવાની છે, તમે જતા રહ્યો, અને કાં એની સાથે સંડોવાયેલું હોય છે. અત્યાર સુધીના ત્રણસો છ ની અંદર કોઈ દિવસ એવું બનેલું નથી કે ભાઈ પકડ્યા પહેલા એફઆઈઆર થઈ ગયું હોય, એવું નથી બનેલું. આમાં એમ બન્યું કે તમે જાઓ પછી એફઆઈઆર બનેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓ એમની સાથે સંડોવાયેલા છે. જો phone details, phone call record અને પીએસઆઈ ની છેલ્લી સ્થળ, સિચ્યુએશન, સ્થળ, સમય જોવામાં આવે તો એકસો ને દસ ટકા આના તમામ અધિકારીઓ જે છે, જે એને છાવરે છે, એની તમામ રેકોર્ડિંગ એની અંદર રેકોર્ડ આવશે, આવશે ને આવશે. કે ભાઈ અત્યાર સુધી કોઈ પણ પોલીસ અધિકારી, તપાસ કરનાર અધિકારી કેમ એની ફેમિલીની પૂછતાછ કરવા નથી ગયું, કે કેમ એની કોઈની બીજી તપાસ કરવા નથી આવ્યું?
અને અમે પીએસઆઈ સાહેબ ગોસ્વામી વિરુદ્ધ આ બનાવ બન્યો અને મારા ભાઈને જે માનસિક ત્રાસ આપ્યો હતો અને જેના કારણે એને આ અવળું પગલું લીધું છે, એ સાહેબ વિરુદ્ધ એફઆરઆઈ દાખલ કરાવી હતી. પણ આજ મારા ભાઈને આ અવળું પગલું લીધા અને પંદર દિવસ અને એ જતો રહ્યો એને ચૌદ દિવસ થઈ જવા છતાં પણ ને સાહેબની વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી અમને આગળ જણાતી નથી. એફઆરઆઈ લઈ અને અમને શાંત કરી દેવામાં આવ્યા છે.
પણ અમે ઈચ્છીએ છીએ કે મારા ભાઈના જે આ ગુનેગાર સાહેબ છે ગોસ્વામી, એમના વિરુદ્ધ કડક પગલાં લેવાય. એમની એ અત્યારે નાસી ભાગ્યા છે અને બસ એટલી જ વિનંતી કરું છું પોલીસ પરિવારને કે એના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા પહેલા જરા મારા ભાઈ, અને મારો ભાઈ પણ પોલીસ પરિવારનો જ સદસ્ય હતો એમ સમજી એના નાના બાળકોનું ભવિષ્ય તમારા લોકોના હાથમાં છે. સહાનુભૂતિ મારા પરિવાર તરફ પણ થોડી બતાવો અને સાહેબની બને એટલી તાત્કાલિક સમયની માંગણી છે મારી, એ પ્રમાણે સાહેબની ધરપકડ થાય અને એમના વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવામાં આવે એટલી આશા રાખું.